સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દહેજ ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડામાંથી ગણનાપાત્ર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢતી દહેજ પોલીસ. દહેજ પોલીસ સ્ટેશનના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ દલપતસિંહ નાઓને પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદારથી ચોક્કસ બાતમી મળેલ કે દહેજ ગામે જૂના બંદર રોડ ઉપર ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડા પાસે દહેજ ગામનો રાહુલ સુરેશભાઈ રાઠોડ નામે ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી પોતાના માણસો નાઓ મારફતે ઝૂંપડા પાસે છુપાવી રાખી વેચાણ કરાવે છે. જેવી ચોક્કસ બાતમી આધારે પોલીસ સ્ટાફના માણસોની ટીમ બનાવી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા તેના દહેજ ગામે જૂના બંદર રોડ ઉપર ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડાની આજુબાજુ તપાસ કરતા મીણિયાના બેગો પડેલ જણાવેલ. સદર મીણિયાના બેગોમાં ચેક કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની 180 મિલીની કાચની તેમજ પ્લાસ્ટિકની બોટલો તથા 500 મિલીના ટીન બિયર મળી કુલ નંગ 1763ની કિંમત 2,65,350નો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે સ્થળ ઉપરથી બે ઈસમો પકડાઈ જઈ તથા એક આરોપી વોન્ટેડ રાખી જેઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ 65 AE 81, 116 B મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રોહિત ઉર્ફે રાવણ કનુભાઈ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદા ભગત. ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચ તથા પ્લાસ્ટિકની તથા ટીન બિયર મળી કુલ 1763ની કિંમત 2,65,350, મોબાઈલ નંગ 1 5,000 મળી કુલ 2,70,350નો મુદ્દામાલ ગણી કબજે કરવામાં આવેલ. કામગીરી કરનાર અધિકારી Police Inspector HB Jhala, Second Police Inspector KG Sisodiya તથા હેડ કોન્સ્ટેબલ દીપજયભાઈ ગવજીભાઈ, હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ કેશભાઈ તથા Police Constable Shaitansinh Dalpatsinh, Police Constable Pareshbhai Parbatbhai, Police Constable Jiteshkumar Samirbhai, Police Constable Arvindbhai Himmatram, Police Constable Nilabhai Ramabhai, Police Constable Vanrajsinh Bhagwanbhai, Police Constable Alpeshbhai Motisinh નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.